Hello friends, welcome back to one and only 100% Success YouTube channel, જેનું નામ બદલીને આપણે Het Study કરી નાખ્યું છે. મિત્રો, આપણે આવી ગયા છીએ 301માં પ્રશ્નએ. સાંખ્ય દર્શનના રચિતા કોણ ગણાય છે? મિત્રો, સાંખ્ય દર્શન, બરોબર, આ સાંખ્ય દર્શન પુસ્તક છે. સાંખ્ય દર્શન, આ પુસ્તકના રચયિતા મહર્ષિ કપિલ છે. કોણ છે ભાઈ? મહર્ષિ કપિલ દ્વારા સાંખ્ય દર્શન નામનું પુસ્તકની રચના કરવામાં આવી હતી. આવા જ સવાલો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ શકે છે ભાઈ. તો સાંખ્ય દર્શનના રચયિતા કોણ ગણાય છે? મહર્ષિ કપિલ. અદ્વૈતવાદના પ્રણેતા કોણ ગણાય છે? તો ભાઈ, અદ્વૈતવાદના પ્રણેતા આદિ શંકરાચાર્ય. કોણ ગણાય છે ભાઈ? આદિ શંકરાચાર્ય. આદિ શંકરાચાર્ય એ અદ્વૈતવાદના પ્રણેતા ગણાય છે, બરાબર. ઈશ્વર એક જ છે એવું આપનાર, બરાબર, ખાસ યાદ રાખજો. આર્યોના તેમના જીવનના અંતિમ ભાગમાં અરણ્યમાં રહેલ, સોરી, અરણ્યમાં કરેલ ચિંતન મનનના ફળ સ્વરૂપે રચાયેલો ગ્રંથ એને શું કહેવામાં આવે? તો એ ગ્રંથોને આરણ્યકો, બરાબર, એ ગ્રંથોને આરણ્યકો તરીકે ઓળખવામાં આવે છે. આરણ્યકો તરીકે ઓળખવામાં આવે છે ભાઈ. આર્યોએ તેમના જીવનના અંતિમ ભાગોમાં અરણ્યમાં કરેલ ચિંતન મનનના ફળ રૂપે રચાયેલો ગ્રંથ છે એ આરણ્યકો છે. ખાસ યાદ રાખજો. અરણ્ય, અરણ્ય એટલે વન અને જંગલ બે કહી શકાય, બરાબર, વન અથવા જંગલ. મિત્રો, ઉપનિષદોની સંખ્યા કેટલી છે? તો 108. ઉપનિષદ કેટલા છે ભાઈ? 108, જેમાંથી 11 મૂળ ઉપનિષદ છે, મૂળભૂત ઉપનિષદ છે. માધવાચાર્ય, મિત્રો, માધવાચાર્યએ શેનો વાદ આપેલો? તો એણે મિત્રો દ્વૈતવાદ આપેલો. શેનો વાદ આપેલો ભાઈ? દ્વૈતવાદની રચના કરી હતી માધવાચાર્યજી દ્વારા. કોના દ્વારા ભાઈ? માધવાચાર્યજી દ્વારા દ્વૈતવાદની રચના કરવામાં આવી હતી. મિત્રો, રામાનુજાચાર્ય, આ રામાનુજાચાર્ય દ્વારા કયો વાદ આપવામાં આવ્યો? તો એમના દ્વારા વિશિષ્ટા દ્વૈતવાદ, બરાબર, વિશિષ્ટત્વા દ્વૈતવાદની રચના કરવામાં આવી હતી. કોના દ્વારા? રામાનુજાચાર્ય દ્વારા. રામાનુજાચાર્ય દ્વારા વિશિષ્ટા દ્વૈતવાદની રચના કરવામાં આવી હતી. સાંખ્ય દર્શનની રચના કોણે કરી? તો આગળ જ ચર્ચા કરી કે ભાઈ સાંખ્ય દર્શન મહર્ષિ કપિલ દ્વારા રચવામાં આવેલું છે, જેમાં પ્રકૃતિ અને પુરુષના દ્વૈત દ્વારા સૃષ્ટિની ઉત્પત્તિની વાત છે. પ્રકૃતિ અને પુરુષના દ્વૈત દ્વારા સૃષ્ટિના સર્જનની વાત એમાં કરવામાં આવેલી છે. કયું દર્શન? સાંખ્ય દર્શન, મહર્ષિ કપિલ. યોગ દર્શન, જેમાં યોગને લગતી ચર્ચા વિચારણાઓ કરવામાં આવી છે, એ યોગ દર્શન પુસ્તકના રચયિતા તો મહર્ષિ પતંજલિ છે. કોણ છે ભાઈ? મહર્ષિ પતંજલિ છે. ન્યાય દર્શન, ન્યાય દર્શનના રચયિતા, ન્યાય દર્શનના રચયિતા મહર્ષિ ગૌતમ છે. કોણ છે ભાઈ? મહર્ષિ ગૌતમ છે. વૈશિકી, બરોબર, વૈશિક મહર્ષિ કણાદ દ્વારા લખવામાં આવેલું પુસ્તક છે વૈશેષિક, બરોબર, વૈશેષિક વાતની વાત છે અહીંયા. મિત્રો, ન્યાય દર્શન છે ને એમાં ન્યાયને લગતી વાત છે, બરાબર, એ પણ એક ખાસ યાદ રાખજો. અને હા વાલા મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક આપી દેજો, શેર કરી નાખજો, કોમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી નાખજો અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ હિત સ્ટડીને તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો ભાઈ, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી તમને તાત્કાલિક ધોરણે મળી રહે. પૂર્વ મીમાંસા, પૂર્વ મીમાંસા શું છે? તો એક પુસ્તક છે. તો આ પૂર્વ મીમાંસા પુસ્તક લખ્યું કોણે ભાઈ? લખેલું કોણે છે? ખાસ પૂછાય ને તો મહર્ષિ જૈમિની દ્વારા, મહર્ષિ જૈમિની દ્વારા પૂર્વ મીમાંસા નામનું પુસ્તક લખવામાં આવેલું છે ભાઈ. પૂર્વ મીમાંસા પુસ્તક કોણે લખ્યું? તો મહર્ષિ જૈમિન દ્વારા લખવામાં આવેલું છે, અથવા મહર્ષિ જૈમિની કે તો પણ એ સાચો જવાબ બને છે. ઉત્તર મીમાંસા પુસ્તક, ઉત્તર મીમાંસા પુસ્તક કોણે લખ્યું? તો મહર્ષિ બાદરાયણ, મહર્ષિ બાદરાયણ દ્વારા ભાઈ ઉત્તર મીમાંસા નામનું એક પુસ્તક લખેલું છે, એ પણ એક ખાસ યાદ રાખજો, બરાબર. ઉત્તર મીમાંસા મહર્ષિ બાદરાયણ, પૂર્વ મીમાંસા મહર્ષિ જૈમિની અથવા જૈમિન, આ પણ તમારે યાદ રાખવું જ રહ્યું. મિત્રો, યોગના અંગો કેટલા છે? તો ભાઈ યોગના 8 અંગો છે. આ સવાલ પૂછાઈ ગયો અને પૂછાઈ શકે પણ ખરા. તો યોગના અંગ કેટલા છે? તો યોગના 8 અંગો છે ભાઈ, ખાસ યાદ રાખજો.
જૈન ધર્મના તીર્થંકર કેટલા છે? તો ભાઈ વાત કરીએ ને તો જૈન ધર્મમાં ટોટલ અત્યાર સુધીના 24 તીર્થંકરો થઈ ગયા. કેટલા તીર્થંકરો થઈ ગયા ભાઈ? 24 તીર્થંકરો થઈ ગયા. તો એ પણ એક ખાસ યાદ રાખજો ભાઈ, જૈન ધર્મના તીર્થંકર કેટલા? 24 છે ભાઈ. જૈન ધર્મના પ્રથમ તીર્થંકરનું નામ, તો ભાઈ જૈન ધર્મના પ્રથમ તીર્થંકર હોય કોઈ તો એ છે ઋષભદેવ. કોણ છે ભાઈ? ઋષભદેવ એ જૈન ધર્મના પ્રથમ તીર્થંકર છે. મિત્રો, ઋષભદેવનું બીજું નામ આદિનાથ છે. શું નામ? આદિનાથ છે. અને વૃષભ, બરોબર, એ એમનું ચિહ્ન છે, મતલબ કે એમનું પ્રતીક છે ભાઈ વૃષભ. જૈન ધર્મના પ્રથમ તીર્થંકરનું નામ પૂછાય તમને તો તમારો જવાબ ઋષભદેવ આવે અથવા આદિનાથ આવે. જેનું પ્રતીક શું છે વાલા મિત્રો? તો જેનું પ્રતીક છે વૃષભ, બરાબર. જેનું પ્રતીક શું છે? વૃષભ છે. જૈન ધર્મના છેલ્લા તીર્થંકર, તો ભાઈ મહાવીર સ્વામી, બરાબર. મહાવીર સ્વામીને જૈન ધર્મના છેલ્લા તીર્થંકર તરીકે ઓળખવામાં આવે છે અને જેમનું પ્રતીક સિંહ છે ભાઈ. જૈન ધર્મના છેલ્લા તીર્થંકર કોઈ જો હોય તો એ મહાવીર સ્વામી છે. અને મહાવીર સ્વામીનું ચિહ્ન, મતલબ કે એમનું પ્રતીક કહી શકાય તો એમનું પ્રતીક શું છે ભાઈ? તો સિંહ છે. ડેન્જર ડાલામથા, મતલબ કે સિંહ, બરાબર. ખાસ યાદ રાખજો ભાઈ. આગળ વધીએ. મહાવીર સ્વામીનો જન્મ તો ઈસવીસન પૂર્વે, ઈસવીસન પૂર્વેની વાત છે, ઈસવીસન પૂર્વે 599માં. કઈ જગ્યાએ? તો બિહારના વૈશાલીના કુંડગ્રામ ખાતે. ક્યાં? કુંડગ્રામ ખાતે મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. ઈસવીસન પૂર્વે 599માં બિહાર વૈશાલીના કુંડગ્રામ ખાતે મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. મહાવીર સ્વામીનું મૂળ નામ, મહાવીર સ્વામીનું મૂળ નામ શું છે? તો વર્ધમાન છે. શું નામ છે ભાઈ? વર્ધમાન. આ મહાવીર સ્વામીનું મૂળ નામ છે ભાઈ. મહાવીર સ્વામીનું મૂળ નામ પૂછાય તો યાદ રાખજો વર્ધમાન. મહાવીર સ્વામીની માતાનું નામ ત્રિશલા દેવી. માતાનું નામ પૂછાય તો ત્રિશલા દેવી. પત્નીનું નામ પૂછાય તો યશોદા. પુત્રીનું નામ પૂછાય તો પ્રિયદર્શના. ખાસ એમની સાથે સંકળાયેલી ફેમિલી ડિટેલ્સ પણ તમારે યાદ રાખવી જ રહી, કારણ કે આવનારી પરીક્ષામાં તમને ફેમિલી ડિટેલ પણ પૂછાઈ શકે એટલા માટે. કેટલા વર્ષ કૈવલ્ય જ્ઞાન પ્રાપ્ત થયું? ભાઈ, મહાવીર સ્વામીને કેટલા વર્ષે કૈવલ્ય જ્ઞાન પ્રાપ્ત થયું? તો 13મા વર્ષે ભાઈ, 13મા વર્ષે મહાવીર સ્વામીને કૈવલ્ય જ્ઞાન પ્રાપ્ત થયું. રુજુપાલિકા નદીના કિનારે મહાવીર સ્વામીને ભાઈ કૈવલ્ય જ્ઞાન પ્રાપ્ત થયું. મહાવીર સ્વામી નિર્વાણ પામ્યા તો પાવાપુરીમાં 72 વર્ષે. કેટલા વર્ષે ભાઈ? 72 વર્ષની ઉંમરે ઈસવીસન પૂર્વે 527માં પાવાપુરી ખાતે, પાવાપુરીમાં તેઓ નિર્વાણ પામ્યા, બ્રહ્મલીન થઈ ગયા આમ પણ કહી શકાય. મહાવીર સ્વામી પોતાનો ઉપદેશ અર્ધમાગધી ભાષામાં આપતા. કઈ ભાષા? તો અર્ધમાગધી, અર્ધમાગધી ભાષામાં પોતાનો શું આપતા ભાઈ? ઉપદેશ આપતા. જૈન ધર્મના મુખ્ય સિદ્ધાંતો કયા છે? તો સત્ય, અહિંસા, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ. અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ આ જૈન ધર્મના મુખ્ય સિદ્ધાંતો છે. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો ભાઈ.